ધોપ ચલાવ, ધોપ ચલાવ. તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર પ્રેમાળ નામમાં આજે સવારે મારી પ્રેમી સલામ આપ સર્વને પાઠવું છું. એ સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને શુભેચ્છા પણ પાઠવતા આનંદની લાગણી અનુભવું છું. આજના દિવસે આણંદ ડિવિ- આ નડિયાદ ડિવિઝનની અંદર આવવું અને એ પ્રસંગને માટે અને એ વ્યવસ્થાને માટે અને એઝ પર શેડ્યુલ પ્રમાણે માન્ય કેપ્ટન કમાન્ડર સાહેબે અને ટીએચક્યુના આગેવાનોએ આજના દિવસને માટે, આ જગ્યાએ આવવાને માટે જે પરમિશન આપી ને એથી વિશેષ માન્ય ડિવિઝનલ કમાન્ડર સાહેબે વ્યવસ્થા કરી અને આજના દિવસે નડિયાદ ડિવિઝનમાં કોઈ પણ ચર્ચ એટેન્ડ કરવું એ મારો પ્રોગ્રામ હતો. અને મેજર અનિલ સાહેબને કહ્યું કે તમારી યોજના હોય એ પ્રમાણે તમે કહેશો ત્યાં આગળ હું આવીશ અને બેસીશ, કે અમારો ઓડિટનો શેડ્યુલ આવતીકાલનો છે, પણ સન્ડે કોઈ પણ ચર્ચમાં જવું, કોઈ પણ ડિવિઝનમાં જવું અને ઈશ્વરની સંગતનો લાભ લેવો અને એ વ્યવસ્થા ગયા દિવસોમાં ગોઠવી અને આજે પરિપૂર્ણ થઈ ત્યારે હું મેજર અનિલ સાહેબનો આભાર માનું છું. પ્રાંતપતિ તરીકે તેઓએ મને પરમિશન આપી. એ સાથે આ નડિયાદ સેન્ટ્રલ પલટણના કોર્ટ કમાન્ડિંગ ઓફિસર મેજર નિલેશ સાહેબનો આભાર માનું છું કે તેઓએ અમને આવકાર્યા, સારા શબ્દ બોલ્યા. સાહેબ, અમે તમારો આભાર માનીએ છીએ. એ સાથે નડિયાદ સેન્ટ્રલ પલટણના તમામ લોકલ ઓફિસર્સ, સિપાહી ભાઈ બહેનો અને સર્વને જોવાથી આનંદ અનુભવું છું. અને સાથે મારા વાલા રિટાયર્ડ મેજર સાહેબો અને એમાં વિશેષ મેજર જસવંત સાહેબ અને મેજર ભાઈ અને બધાને જોવાથી મને આજે બહુ આનંદ થયો. ગત વર્ષમાં છઠ્ઠી ઓક્ટોબરે બે હજાર ચૌદ બે હજાર ચોવીસમાં આ રીતે આ ચર્ચમાં મારે આવવાનું હતું અને એ પણ ઓડિટના શેડ્યુલમાં જ હતું, પણ એ દિવસોમાં હું ઓચિંતો બીમાર પડ્યો અને એટલે આવી શક્યો નહીં. પણ ફરીને એકવાર આજે પ્રભુ એની યોજનાને પરિપૂર્ણ કરી અને મેં જ્યારે આ શેડ્યુલ બનાવ્યો ત્યારે મને એકદમ યાદ નહોતું કે આજનો દિવસ એ તો મધર્સ ડે છે. પછી મને યાદ આવ્યું કે આજે મધર્સ ડે છે ને મેં અનિલ સાહેબને કહ્યું કે સાહેબ, જે રીતે સિસ્ટમ ચાલતી એ પ્રમાણે ચાલવા દો, આજે તો હું ફક્ત આવીશ અને બેસીશ. પણ મને એક ઈચ્છા એવી થઈ કે મધર્સ ડે છે અને મધર્સ ડેમાં ફક્ત મધર્સ અને સ્ત્રી જ વચનની સેવા આપે એવું તો હોતું નથી, પુરુષ પણ એના માટે કંઈક કહી શકે. એટલે મને એકદમ અહીંયા આવ્યા પછી એવું થયું કે મેં મેજર નિલેશ સાહેબને કહ્યું કે મને એક બે મિનિટ તક જો તમે આપશો તો આજે કંઈક વાત કરવી છે કે મધર્સમાં, કારણ કે પુરુષ પણ માના અનુભવ અને પ્રેમથી પસાર થાય છે, દીકરી પણ અને સ્ત્રી પણ માના પ્રેમથી અને અનુભવથી પસાર થાય છે અને બંનેની પાસે એ માના અનુભવો હોય છે.
અને એ શેર જ્યારે કરીએ ત્યારે કહે છે કે આપણું હૃદય એ ઉમળકાથી ભરાઈ જાય. અને એટલે એક સાહિત્યની અંદર માનો જે ઉલ્લેખ જે કરવામાં આવ્યો એ બહુ ગજબનો કરવામાં આવ્યો. અને એ વાત આજે હું તમારી આગળ મૂકવા માંગુ છું કે સાહિત્યની ભાષામાં જો માને સમજવી હોય તો આપણા માટે બહુ જ અગત્યની બાબત બને છે. અને એના સંબંધમાં એક વાર્તા તૈયાર કરવામાં, એક કાલ્પનિક વાર્તા તૈયાર કરવામાં આવી અને એ પ્રમાણે કહેવામાં આવે છે કે એક છોકરો એ પોતાના મોસાળમાં જાય છે અને જ્યારે પોતાના મોસાળમાં જાય છે ત્યારે મોસાળમાં જ્યારે જાય છે ત્યારે એ એના પોતાના ઓરિજિનલ મોસાળમાં જાય છે, કારણ કે એ છોકરો જે જગ્યાએ ઉછરી રહ્યો છે એ છોકરો કહે છે કે જે માતાની સાથે ઉછરી રહ્યો છે એ એની સ્ટેપ મધર છે, એની ઓરિજિનલ મધર એ એની સાથે નથી, પણ એ પોતાના ઓરિજિનલ મોસાળમાં જ્યારે જાય છે ત્યારે કહે છે કે જે મોસાળમાં જ્યારે આપણો ભાણો આવે ત્યારે કહે છે કે આપણા આડોશી પાડોશી ને બધા કહે છે કે તેને એને વળગી જાય, એની સાથે વાતચીત કરે અને એની સાથે બહુ સરસ સરસ કહે છે કે બધું એની બહુ પ્રેમથી એને કહે છે કે આવકારે. અને આપણી બધાની પાસે મોસાળનો તો અનુભવ છે, કારણ કે મોસાળમાં જ્યારે જઈએ ત્યારે આપણને બહુ આનંદ થતો હોય. અને એટલા માટે સોરી મેજર રમણભાઈ અને હંસાબેન મારા ભાઈ અને ભાભી છે, અને અમે માલાવાળા મોસાળમાં જ્યારે જઈએ ત્યારે કહે છે બહુ આનંદ થાય. અને એટલે એ છોકરો જ્યારે મોસાળમાં ગયો ત્યારે કહે છે કે એની માં જે પ્રભુની પાસે ચાલી ગઈ, એની બહેનપણીઓ કહે છે કે એને મળી અને એને વહાલ કરવા લાગી અને વહાલ કરીને એને એ પ્રમાણે કહેવામાં કહેવા લાગી કે બેટા, અત્યારે તારી જે માં છે એ તને કેવી લાગી? કે અત્યારે જે મારી માં છે એ મને બહુ જ સારી લાગી. એ છોકરાએ જે વાત કરી એ કહે છે કે તેની ઓરિજિનલ માતા ને એની માસીઓ જે એને મળી, એ માસીઓ તો કહે છે કે એટલી બધી આમ આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ છોકરો શું કહે છે, આ છોકરો શું કહે છે કે જે માતાની સાથે અત્યારે રહી રહ્યો છું એ માતા કહે છે ખરેખર બહુ સારી છે. કે તને કેવો અનુભવ થયો, શા માટે તું આ માટે કહે છે? એ છોકરો એ પ્રમાણે કહે છે કે જે પેલી જે મારી માતા હતી ને એ મને જે રીતે લાગતી હતી એનાથી આ જે માતા લાગે છે એમાં બહુ જ તફાવત છે. તો કે કેવો તફાવત? કે આ જે માતાની પાસે હું રહી રહ્યો છું એ માતા મને એમ કે આજે તને ખાવાનું નહીં મળે, આજે તારે બહાર રહેવાનું, આજે તારે આ નહીં કરવાનું, આ નહીં કરવાનું, એટલે એ સ્ટેપ મધર કહે છે કે ના જ કરવા દે. અને બીજી મારી જે ઓરિજિનલ માતા હતી એ માતા મને ઠપકો બી આપે, તને ખાવાનું નહીં આપવું, તારે આમ કરવાનું તેમ કરવાનું, તેમ પણ પછી થોડો સમય થાય એટલે પછી મને વાલ કરીને ઘરમાં લઈ જાય.
આ સાહિત્યની ભાષામાં એ માતા છે. ઓરિજિનલ માતા એ સાહિત્યની ભાષા. એટલે છોકરાએ કહ્યું કે આ જે માતા છે એ કરે કે જે કહે છે કરી બતાવે છે. પેલી જે માતા હતી કહેતી હતી પણ કહેતી કે નાથી કયા પછી મન વાળી લીધી. અને આ માતાનો અનુભવ છે. ઓરિજિનલ માતા જે આપણી છે એ ગમે તેટલો આપણને ઠપકો આપે, પણ કહે છે કે આપણને વાળી લેતી છે. અને આજના દિવસે આપણી પાસે જે બાળકો છે એને આપણે પ્રેમ કરીએ છીએ, એમને ગમે તેટલો ઠપકો આપીએ પણ આપણે તેઓને વાળી લેતા હોઈએ છીએ. અને આ એ સાહિત્યની ભાષામાં માનો ઉલ્લેખ કરવામાં આવે છે. એટલા માટે બાઇબલમાં પણ માતાના સંબંધમાં ઘણું બધું છે. પ્રભુના સેવિકા આજે આપણી સાથે વાત કરશે, પણ આજે સવારે દરેક માતાઓને મારી શુભેચ્છા અને દરેક બાળકોને પણ મારી શુભેચ્છા કે જે માતાનો પ્રેમ આપણને મળે છે એ પ્રેમમાં આપણે વૃદ્ધિ પામીએ અને પ્રભુ આપણને પુષ્કળ આશીર્વાદિત કરે. Thank you very much.
છે.